હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી. કેમ છો બધા, મજામાં ને? તો આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત. તો કપડાં બધા ધોઈ નાખ્યા છે અને સૂર્યનારાયણ પણ જો ઉગીને નાસ્તો વાસ્તો કરીને જો બહાર આવતા રહ્યા છે. બસ હવે તો કચરા પોતા થોડા બાકી છે, બાકી તો હવે કામ બધું થઈ ગયું. અમારા બેન જો અહીંયા રમે છે, કેમ કે અત્યારમાં સવારમાં તડકો હોય ને તો અહીંયા થોડી વાર બેઠાડું, એટલે થોડીક વાર તડકે બેઠે એમ. હા, જાગી ગયા? હે, જાગી ગયો મારો દીકરો? હાલો લ્યો, બહાર નીકળી જાઓ. આવું છે કે આ દુખે છે? મારા દીકરાને દુખે કા બેટા? દુખે છે? હેલો ફેમિલી, તો આજે તો જો અચાનક જ તે બહાર જવાનો પ્લાન થઈ ગયો, કેમ કે હસમુખ આજ વહેલા આવતા રહ્યા, તો મેં કીધું હાલો એક બહાર જતા આવીએ અને થોડુંક માઇન્ડ પણ ફ્રેશ થઈ જાય. તો અમે જો બહાર આવ્યા છીએ, જો કેટલો મસ્ત નજારો છે, સરસ મજાનું પાણી છે અને તેમાં પણ જો કમળ ખીલેલા છે, તો જોવાની મજા આવી ગઈ. તમે પણ જુઓ, જો રસ્તાની બંને બાજુ પાણી છે અને વચ્ચે રસ્તો છે, કેવું સરસ મજાનું લોકેશન છે.
કરી ગયો એક પગ નો.
ઢીંગુ, પાણી કેટલું છે? હા,
એ એ
ક્યાં છે પાણી? પાણી ક્યાં છે?
એ એ.
હે, હાલો તો જો light House પહોંચી ગયા છીએ, તો ત્યાં ટિકિટ લેવાની છે, તો ટિકિટ લઈ લઈએ અને પછી જઈએ અંદર. તો હસમુખ જાય છે ટિકિટ લેવા, ટિકિટ લઈ લે તો પછી જઈએ અંદર. અને કેમ કે મોડું થઈ ગયું છે તો જલ્દી જલ્દી ટિકિટ લઈ અને ઉપર જઈએ, નહીંતર પાછું બંધ થઈ જશે. તો ઉતાવળે હાલો ટિકિટ લઈ લઈએ અને જઈએ light House જોવા. હું તો ક્યારેય અહીંયા આવી નહોતી, એટલે મને તો ખૂબ જ ઉત્સાહ હતો કે ક્યારે જાઉં light House. જુઓ તમે પણ નીચેથી કેટલું.
તો જાય છે ઉપર, પણ આ શું જુઓ, માણસોની આ આદત ક્યારે જશે? ગમે ત્યાં માવા ખાઈ અને ખરાબ કરી નાખવાની દિવાલો. હાલો તો ફાઇનલી જો ઉપર આવી ગયા છીએ light House માથે. તો જો જોઈને જ દિલ ખુશ થઈ જાય એવો નજારો હતો. ઉપરથી જુઓ તો આમ નીચેનો નજારો પણ એકદમ મસ્ત. સૂર્યદેવ પણ આથમવા જઈ રહ્યા હતા અને આ પાણી અને નીચેનો જે બગીચો છે જોઈને એકદમ મન ફ્રેશ થઈ ગયું. કાંઈ ન ઘટે ભાઈ આમાં તો બસ. જો આ છે light House, આમાં સાંજે લાઇટ થાય, અત્યારે તો નથી થતી. અને પછી આવતા રહ્યા નીચે. નીચે પણ એકદમ મસ્ત બગીચો હતો, તો મેં કીધું હાલો બેનને થોડી વાર રંબાડીએ તો એને પણ મજા આવી જાય, તો થોડી વાર અહીંયા નીચે રંબાડીએ. જુઓ અમારા બેનને પણ હિંચકા નહોતા ખાવા, હિંચકે બેહાડી તો ન બેઠી, એને જો ધૂળમાં રમવું હતું તો જો રમે છે.
થાકી ગઈ.
બહુ નહીં માંડે પણ લે લે.
છે ને.
અહીંયા પણ જો કેવી ગંદકી કરી છે માણસોએ કંઈ.
ગંદકી વાળા.
હવે સાંજ પડવા આવી ગઈ છે, તો ચાલો હવે પણ ઘરે જઈએ. અને લાઇટ ઉપર જો, લાઇટ પણ થઈ ગઈ છે. તો આજનો બ્લોગ તો જો અમારો આવો રહ્યો. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટમાં જણાવજો. અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.